હાલો.
હલો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ વલ્લભભાઈ બોલું, તાલાળા ગીર બોરવાવથી.
વલ્લભભાઈ તાલાળાથી. હા હા હા, બોલો ને વલ્લભભાઈ.
હવે હું તમારા જે વિડીયા જોતો હતો ને,
બરાબર છે.
એ આગળ મને યાદ આવી ગયું. હું હાલ તો હિતેશભાઈને કોઈ ફોન કરું.
બરાબર છે, સારું કામ કર્યું.
કોઈ એવું કોઈ પાત્ર હોય તો સીધો.
એમ. કોનું કરવાનું છે? કોનું કરવાનું છે?
મારું પોતાનું. મારું પોતાનું.
બરાબર. એટલે અમે તો ઓડિયા મૂકીએ છીએ યુટ્યુબ ઉપર, એવું હાલે?
હા હા, હાલે જ ને, હુકમ ન હાલે.
એમ. હા, યુટ્યુબ ઉપર આપણે ઓડિયો.
હા, તો નસીબમાં જો કદાચ થાય તો આપણું ભાગ લાગી જાય.
અરે 100%, 100%, કેમ નહીં.
હા,
ક્યાં ગામથી બોલો છો?
હું તાલાળા ગીર બોરવાવ, સોમનાથ જિલ્લો.
અચ્છા, બરાબર બરાબર.
પટેલ છું, લેવા પટેલ, આસોદરિયા મારું સરનેમ છે.
આસોદરિયા. હા હા હા, બરોબર છે.
હા, હું આ વિડીયો જોતો હતો ને, ઓલો નિશાબેનનું કે ઓલું વાપીનું,
એમ. બરાબર
એ હું જોતો હતો. હું કહું જો ક્યાંય સાણસ લાગી જાય તો કામ થઈ જાય આપણે. તો નસીબમાં કદાચ આપણે ભાગ જાગે તો.
બરાબર બરાબર છે, બરાબર છે.
હું ફેબ્રિકેશનનું કરું, વેલ્ડિંગનું.
એમ. હમ હમ હમ
હા, ઘરનું જ છે આપણે કારખાનું.
બરોબર છે.
મારે શું છે, આ પોઝિશન છે કે માજીની તકલીફ છે અટાણે, ખાટલા વાળું છે ને 94-95 વર્ષની ઉંમર થઈ ગઈ ને એકલો નવરો ધોવડાવું, બધી સેવા કરું.
બરાબર બરાબર છે. બરાબર છે.
એટલે આ બધા મને કે એલા કે એવું હોય તો કે તું આ કરી કે નકર તું કામ કરે કે આ ડોહીમાને હસવે કે રસોઈ કરે કે હું કરે.
બરોબર છે. શું નામ છે તમારું?
મારું નામ વલ્લભભાઈ.
વલ્લભભાઈ.
હા, આખું નામ બોલું?
આખું નામ બોલો.
વલ્લભભાઈ રામજીભાઈ આસોદરિયા.
વલ્લભભાઈ રામજીભાઈ
આસોદરિયા.
આસોદરિયા.
હા, ફેરથી બોલવો જી. હે હિતેશભાઈ, આપણું બોરવાવ ગીર.
ગામનું નામ શું છે તમારું? બોરવાવ.
હા,
તાલુકો કયો આવે?
તાલાળા ગીર, તાલાળા.
જિલ્લો?
જિલ્લો આપણે સોમનાથ.
અચ્છા, ગીર સોમનાથ.
કેસર કેરી.
<laughs> વાહ, 100%.
આવો ગીરમાં કેરી ખાવા.
તમે જે બોલો છો ને એ મોબાઈલ નંબર બોલો જી.
મારા 97235
97235
40612 12.
40612. ઓકે.
ને આજે ફેબ્રિકેશનનું કરીએ આપણે કામ બધું.
અચ્છા, કામ તમે ફેબ્રિકેશનનું કરો છો.
હા,
બરોબર બરોબર
તે આ માજીને આ એક તકલીફ છે ને મોટી, એટલે પછી રાતનો હોવર હોવર માથે જાગવાનું હોય, ખાટલે આવે છે.
બરાબર છે, બરોબર છે. તમે પટેલ છો તો લેવા પટેલ કે કડવા પટેલ?
લેવા પટેલ હો.
અચ્છા, લેવા પટેલ છો.
હા,
બરોબર છે, બરોબર છે. તમારી ઉંમર કેટલી છે?
મારી 47.
અચ્છા, 47 વર્ષ છે.
હા, એટલે 2 11 76.
2/11/76.
હા
બરોબર છે. એટલે હું એમ તમને કહેવા માંગુ છું કે તમારા 47 વર્ષ થયા તો તમારે સગાઈ કે લગ્ન કેવું થયેલું હતું?
હા. નહીં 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 નહીં, કોઈ વસ્તુ નહીં.
એમ એમ નહીં તો અચ્છા, પરિસ્થિતિ નબળી હતી એટલે લેટ થવાનું કારણ કે તમે ક્યાંય જોવા ગયા હતા, ક્યાંય રિજેક્ટ થયું, સિલેક્શન થયું, એવું કાંઈ ખરું?
કે મારી પોઝિશન બહુ નબળી હતી. હા, અને આપણે કોઈ વીઘો નથી. નહીં નહીં, હું એકવાર જોવા ગયો તો ઉના આપણે લોકડાઉનમાં.
બરાબર.
હવે એમાં હતા દલાલો, સમજી ગયા.
ઓહો હો.
હવે એ મારી ઘેરે જોઈ ગયા.
બરાબર
પછી 5,000 આપણે એને ભાડું જ દીધું.
બરાબર
પછી કે અમે તમને કાલે જવાબ દઈએ કે.
બરાબર.
પછી એને શું કીધું મને, એટલે હું કહું બેન, હું કહું શું, હું કહું તમે કઈ જવાબ આવ્યો ને?
હા હા,
એટલે કે છોકરી એમ કે છે કે ભાઈ તમારે એ કે મકાન એ કે ત્યાં જૂની વસ્તુ બધી છે કે ટોપ કાંધિયા છે ને બધી. હું કહું આજ તો હું કહું જૂની વસ્તુ છે, કાલે હવે એમ કે તારી માય જૂની છે. હે, એ બદલાઈ નાખો.
સાચી જ વાત છે ને, સાચી જ વાત નહીં કે
એટલે હું કહું મારે બદલાઈ નાખવાનું બધું.
સાચી જ વાત છે ને, એવું કહેવાય. હે,
એટલે હું કહું તો રેવાઈ ગયો. હું કહું મારે કાંઈ કરવું નથી. મને કે તો આપણે એ કે ઓરિસ્સા બાજુ છે એ કે તો 2 લાખ રૂપિયા થાય. હું કહું મારે કાંઈ કરવાનું નથી થતું.
ઓહો,
હું એમ શાંતિ હાથે રોટલા કરીને ખાઉં ને એ બરોબર છે.
બરોબર છે, બરોબર છે.
એટલે પછી તેજું પડતું મૂક્યું હતું.
કઈ પૈસા બીજા કઈ ગયા 5,000 સિવાય?
નહીં, પછી આપણે કાંઈ કીધું આગળ આવેલા નથી.
બરોબર છે, બરોબર છે. તમારા પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં બે ભાઈઓ છે એ
બરાબર
ને મારા બા છે ને ભાભી છે ને એક છોકરો છે.
બરાબર. બેન?
બે બેનો છે, બે હાહરે છે.
બરાબર છે.
એક આપણે જુનાગઢ, આપણે અહીંયા આપણે નાંદરખી,
પછી હાજી હાજી હાજી, નાંદરખી છે,
અને એક આપણે તરસિંગડા બેન છે રાખેલ.
તરસિંગડા. હાચું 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 હાચું.
બે બેનો હારે ઘર બહાર થઈ ગઈ.
બરાબર છે, બરાબર છે. આપણે હાજી હાજી.
અને મારે છે પગની તકલીફ છે.
તમારે પગની જે, હા, પગની તકલીફ છે એ કઈ રીતની પગની તકલીફ છે તમારે?
તો આપણે હું ચોખ્ખો, એટલે મારે પોલિયો થઈ ગયો તો તાવમાં
અચ્છા, ડાબો પગ જમણો પગ?
જમણો પગ.
બરાબર છે. કેટલા ટકા છે?
મારે 40% સર્ટિફિકેટમાં 40, ઓમ 20% ગણાય, ઓમ ગણો ને.
એમ
હા, ઓમ આવેલા જાય તો હું ખબર ન પડે.
સમજાય ગયું. એટલે કઈ ઘોડીની કઈ જરૂર ન પડે, 40% છે એટલે.
નહીં નહીં, હું ફેબ્રિકેશનના કામ કરતો હોય, કંઈ કરતો હોય શેડના કામ.
બરાબર. સાચી વાત છે, સાચી વાત છે.
હા, હમણાં હું લાઈ થવાનો છું 5-6 દીમાં.
બરાબર છે. એમ.
આપણે સાવરકુંડલાથી આપણે જાગા બાપાનું મંદિર છે ને, ત્યાં શેડ બનાવવા જવાનો છું.
હા હા હા. એમ એમ. હમ હમ હમ.
હા, એ સેવામાં
વાહ વાહ વાહ. હા હા.
ને આપણા મિત્ર છે તમારા રાજકોટ, આપણે હિતેશભાઈ મોચી છે ને આપણે ફેસબુકમાં જોઈ આયુર્વેદિક દવાનું જ કરે.
એમ એમ એમ. વાહ,
હા, મને એને વાત કરી, મને કે વલ્લભભાઈ આ રીતનું છે કે જો સેવાનું, હું કાંઈ વાંધો નહીં. હું કહું 7 વર્ષ ગાયની સેવા કરી તો હવે મા બાપની સેવા કરી, કૂતરાની કરી લીધી, તો હવે એક સેવા આપણે બાકી છે એ કરી લઈએ.
સારું કહેવાય. વાહ વાહ વાહ.
તો
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
આપને શોખ, આપને મા બાપનું સેવા કરવાનો શોખ ટૂંકમાં, સમજ્યા?
હાજી હાજી હાજી. હા, એ બરોબર છે, બરોબર છે, બરાબર છે.
નકર બે ભાઈ નોખા છે.
પછી તમે આજે, હા, એમ એમ
એટલે એની માલિકીમાં, હું મારી માલિકીમાં મેં મકાન લઈને પ્રાઇવેટ બનાવ્યા.
એમ એમ, વાહ વાહ,
હા, 500 વારની જગ્યા છે મારે.
બરોબર છે.
2 રૂમ ને રસોડું હોલ ને બધું છે આપણે કમ્પ્લીટ.
એમ એમ. તમે આ ફેબ્રિકેશનનું કામ કરો છો, બહાર જઈને જ કરવાનું હોય કે ઘરે તમે એનો શેડ ને બધું રાખ્યું છે?
હા, માથે પતરા ફાટેલા છે. ઘેર એવા.
અચ્છા, ઘરે તમારે શેડ છે ને એના ઉપર તમે કામ કરો છો, બરાબર ને?
હા, એમ રહેવાનું તો મારું અલગ જ હોય, કારખાનું અલગ.
સમજાઈ ગયું. એટલે આ અલગ જ શેડ છે બનાવવા માટેનું, બરાબર ને? કામ કરવા માટેનું.
હા, જે હું કામ જે કરવા જાઉં ને બહારના સાઈડનું, એ સાઈડનું કરવાનું હોય બહારનું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આ એ સાઈડનું કામ હોય, બરાબર છે. અને આ તમારે ઘરે તમારે એ રીતનો શેડ હશે, અહીંયા તમે આ કામ કરતા હો બધું, બરાબર છે?
હા હા, એ ઘેરે એ આપણે ઓયડી જ બનાવ્યું છે.
બરાબર છે. પછી મકાન છે તમારે માલિકીનું?
હે,
મકાન માલિકીનું છે તમારે?
હા, મારું માલિકીનું, મારું નામે.
બરાબર છે, બરાબર છે. એ કેટલા રૂમ વાળું છે?
2 રૂમ ને એક રસોડું ને હોલ.
બરાબર છે, બરાબર છે. બે રૂમ, રસોડું અને હોલ. અને બીજું, આ જે શેડ છે એ તમારો માલિકીનો જ છે?
હા, 15 બાય 15. હા,
સમજાઈ ગયું, બરાબર છે. પછી તમારે કઈ જમીન કે એવું કંઈ ખરું?
નહીં નહીં, આપણે કોઈ વીકો નથી.
બરાબર છે, કોઈ જમીન નથી તમારી પાસે, ઓનલી તમે કામ જ કરો છો, બરાબર ને?
નહીં નહીં, હા, આપણે મજૂરી કરીને જ બધું ભેગું કર્યું.
બરાબર છે. તમારી ભણતર કેટલી છે?
મારી 10.
અચ્છા, 10 ભણેલા છો.
હમ.
બરોબર છે, બરોબર છે. પછી આજે તમે કમાણી, આજે તમે કામ કરો છો એમાં કેટલી તમારી આવક કેટલી થતી હશે?
પછી ખૂબ એમાં તો જો હિતેશભાઈ થાય ને તો 30,000ની થાય, 35,000ની થાય, 50,000ની થાય, બરાબર.
બરાબર બરાબર.
વધારે 1 લાખની થઈ જાય.
હા હા હા, બરોબર છે. એ તો કામ
આની સરેરાશ ન હોય કે આમાં જે ફૂટ ઉપર કામ આવતું હોય ને, સ્ક્વેર ફૂટ ઉપર, તો આપને વધુ મળે.
બરાબર છે.
તો આપને 5 સદીમાં 20-20, 25-25 હજાર રૂપિયા મળતા હોય
વાહ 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 વાહ, બરોબર છે.
રનિંગ.
હા, એ તો આકાશી રોજી જેવું છે, આ તો બધું કામ આવે એ ઉપર ડિપેન્ડ કરે.
હા, બાકી કોઈ એમ કે ને કે અમને આ આટલું જ મળે, એ ફાંકા ફોજી ખોટી છે.
<laughs>
હું તમને ચોખ્ખું કહું, હું ધંધો કરું ને એટલે મને ખબર છે કે આવું વસ્તુ અમને જે કહેતા હોય ને કે ભાઈ અમને તો અમે એટલા લાખ કમી, આ મેં ચાલુ કર્યું એટલે આપને ખબર છે.
હાજી હાજી હાજી, બરાબર બરાબર છે, બરાબર છે.
કંઈક બેહવાનો વારો આવે, કંઈક ગ્રાહક ન હોય તો બેહવાનો આવે.
પછી હાજી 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 હાજી,
ને આપણે ખાટલેથી ચાલુ કર્યું હતું બનાવવાનું, ખાટલે આપણું કામ ઉપડ્યું.
બરાબર છે, બરાબર છે. એમ ખાટલા બનાવતા?
હમ.
વાહ વાહ, હા, બરાબર છે. પછી તમારા મમ્મી પપ્પા છે, હયાત છે?
એમાંથી મારા પપ્પા તો એક્સવાયર થઈ ગયા.
અચ્છા, મમ્મી છે.
હા, એની 95 વર્ષની ઉંમર.
મમ્મી સાથે જ રહ્યો છો તમે?
હે,
તમે મમ્મી સાથે જ રહ્યો છો?
હા, હું એના ભેગો છું.
બરાબર છે. પછી આજે રસોઈ પાણીની મમ્મી કરે, કોણ કરે?
નહીં, હું જ બનાવું બધું.
અચ્છા, મમ્મીની ઉંમર મોટી થઈ ગઈ છે ને?
94 95 વર્ષ
ઓહો હો હો, એટલે આમ ખાટલા વહુ છે કે હાલતા ચાલતા?
ખાટલા વાવો.
ઓહો હો, હા હા, બરોબર છે. એટલે તમારે એની સેવા કરવાની, ઉપરાંત આ ખાટલા વાળું છે એટલે સેવાય તમારે કરવાની, પછી ઘરનું કામ કરવાનું, અને ઉપરાંત તમે આ ધંધો પણ કરો છો, બરોબર છે?
હવે તો માનજો કે કઈ છૂટી જાય નક્કી ન હોય એમ. બધું હો, ટોટલી. હા, ને રાતનું જાગવાનું ખબર ખબર.
બરોબર છે. બહુ બહુ, હા હા, જાગવું પડે, કારણ કે રાતને કાંઈ તકલીફ હોય તો બરોબર છે.
એ વધારે શું છે, પેશાબ કરવા ઉઠ્યા હતા ને પડી ગયા તો માથામાં લાગી ગયું હતું, ટાંકા આવ્યા હતા, એટલે તેદુનો હવે ભરોસો નથી કરતો.
બિચારા, હા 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 હા, બરોબર છે. એને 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 જરૂરિયાત પ્રમાણે આપણે જાગવું પડે, બરોબર છે.
હા, ને આપણો વિચાર શું છે કે આપણે આ મા બાપે આપણે મોટા કર્યા આપણે ગોદમાં લઈને, હવે એની જાતિ જિંદગીમાં આપણે એને સારું દુઃખ દઈએ તો શું કરવાનું?
હાજી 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 હાજી, બરોબર છે, બરોબર છે, બરોબર છે,
એ ન પોહાય. એના કરતા સેવા કરી લેવી સારી, એનું ફળ આપને મળે.
બરોબર છે. મળે મળે, અચૂક મળે.
હા,
બરોબર છે,
એટલે આપને એ શોખ કહેવાનું.
બરોબર છે. પછી આજે તમારું ગામ છે એ કેવડું છે? કેટલી વસ્તી છે ગામમાં?
મારે એ ગામ છે 10,000ની વસ્તી હો,
એમ 10,000ની વસ્તી છે.
પટેલ લોબી.
એમ પટેલ લોબીનું ગામ છે.
હમ.
વાહ વાહ વાહ. પછી તમારું જે ગામથી શહેર કે કેટલું નજીક થાય, સિટી?
એમ હોય આપણે તાલાળા મારે 5 કિલોમીટર.
એમ, બરોબર છે, એટલે નજીક જ છે.
હમ. હવ ત્યાંથી સાસણ 10 કિલોમીટર
એમ એમ, બરોબર છે, બરોબર છે. એમ એમ,
વસારે આપણે.
એમ, સરસ સરસ સરસ, બહુ સારું, બહુ સારું. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, કોઈ તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા હા હા
બીજું ખાસ મારે એ જાણવું છે કે તમારે પગની તકલીફ છે તો સામે કોઈ વિકલાંગતા વાળું કોઈ પાત્ર હોય તો તમારે ચાલે?
હા, હાલે, જો વ્યવસ્થિત હોય ને તો હાલે. આપણે સમજી કે એને હવે આપણે ચોખવટી કરવી પડે કે જો ભાઈ માજી છે તો હું તો હાજર હોય નહીં, કે આપણે તો ધંધા પર હોય, તો એને આપણે નવરાવો ધોવરાવો, સેવા કરવી, ટાણે રોટલો દેવો, એ પેલા આપણે ચોખવટ કરવી પડે.
હમ, બરાબર છે, બરાબર છે, બરાબર છે. સેવા કરવી પડે, બરાબર છે. હાજી,
પછી એમ કે હું ભાઈ હું તારે રોટલો કરવા આવી, હું સેવા કરવા નથી આવી.
ના ના, એ તો બરોબર છે ભાઈ. એ તો આપણા મમ્મી હું કે એના મમ્મી હું, બરાબર છે.
હા,
બસ, એટલે એ તો બીમારી કોઈ હોય.
એ તો આપને હમું બોલે તો આપણે એને ચોખવટ કરવી પડે ને હિતેશભાઈ.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે તમારી.
પછી ખોટું બોલીને જે કરવું ને એ સારું ઉપરવાળો છોડે નહીં.
નહીં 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 નહીં, એ તો કરાય.
કે આ હું સેવા કરું છું એટલે આપને ખબર છે, એ સેવા પાણીમાં જાય પછી બરાબર જાય
બરાબર છે, પાણીમાં જાય, તમારી વાત સાચી છે.
સમજાય. એટલે જે હોય એ સત્ય કહેવાનું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હા હા, આપણે તમારો ઓડિયો મૂકીએ અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈ એવા પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા, બરાબર છે?
હા હા,
અને તમારો, હા, એ કઈ રીતે?
એ એક ભાઈ સુરત વાળા હલવાઈ ગયા હતા. એ આ ઓલી એપ હું નથી આવતી, ભારત મેટ્રોમની ને સંગમ ને બધી, એમાં એ હલવાઈ ગયા હતા.
હા, એપ, હા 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 હા, શું બન્યું હતું એમાં?
એને એમાં એને પૈસા ભર્યા હતા.
બરાબર
પછી પૈસા ભર્યા ને કે હાડું ઈ કે ફોટા બતાવે હારા હારા, ને પછી કે આપણે ફોન કરીને તો શું શોપ આવે.
બરાબર. એટલે શેની એ એપ શેની? એટલે લગ્ન વિશે જ હતી એપ?
હા હા, મેં રૂબરૂ વાત કરી હતી ભાઈ હારે, સમજ્યા?
હા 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 હા,
એટલે હું કહું ભાઈ આમાં ફસાવાય નહીં, હું કાં મરી જાઉં.
બરોબર.
હું કહું આ લોકો છે ને ખોટા છે, આ રૂપિયા બનાવે, બીજાની છોકરીઓના ફોટા નાખે એના નામ ઉપર રૂપિયા બનાવે.
હા હા હા, ઓહો હો, ઓહો હો,
હું કહું આ તમે ભૂખ ભેગા થઈ જાઓ.
હું ન કરાય કહું.
બરોબર છે, તમારી વાત સાચી છે.
મને કે એવું હોય તો એ કે તમે જાહેર ઓડિયો કરજો. એ કે હું કહું તો હું હિતેશભાઈની વાત કરાઈ. એ કે લગભગ હિતેશભાઈની મેં વાત કરેલી છે,
હા હા હા, એમ. હા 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 હા, બરોબર.
એનો મેં સેવ કરેલો છે, તમ તારે હું નાખે કોપી વોટ્સઅપમાં.
સમજાઈ સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે કેટલા પૈસા ગયા ભાઈના?
એને કંઈક 5,000 ભર્યા ને કંઈક 10,000 ભર્યા ને એવા ઘણા હતા એને.
ઓહો ઓહો હો હો, એટલે પૈસા ગયા એના.
હમ.
બરોબર છે, કાંઈ વાંધો નહીં. એને કે ભાઈ એવું લાગે તો ઓડિયો આપણે મૂકી દેવું, એને કે વાત કરજો એને કે ભાઈને કંઈ તો બીજા કોઈ બીજા કોઈ છેતરાય નહીં ને બિચારા.
એટલે મેં તો એને શું કહું, એ ઓડિયો મેં સાંભળ્યો ને. હા.
બરોબર છે ને? ભલે કાંઈ વાંધો નહીં, તમે મને ફોટો મોકલી દો, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમારો.
એટલે હા હા. નહીં.
બરાબર છે?
હા, તમ તારે આવો ગીરમાં કેરી ખાવા આવજો.
અરે શ્યોર શ્યોર, આવીશ એટલે હું તમને ફોન કરીશ હો.
સંબંધની તો બીજી વાત, પણ આપણે ખાલી ભાવથી કેરી ખાવા આવજો.
હા હા હા, ના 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 ના, એ તો લાગણીનો સંબંધ છે. આ તો થાવું ન થાવું આ તો બધું ઈશ્વરના હાથની વાત છે.
બસ.
આપણે તો શું એક પ્રયાસ કરી છે, તમે અને હું એક પ્રયાસ કરી છે કે તમને જાહેર કરીએ અને કોઈ એવું પાત્ર હોય અને તમારી લાગણી કોઈ સમજે અને કોઈને તમારી વાત ધ્યાનમાં આવી જાય તો કોન્ટેક્ટ કરે.
હા, એ તો ઉપરવાળાના હાથની વાત છે. હા હા હા.
બરાબર છે?
એ છે તો પછી ભલે કદાચ હાજુ મળી ગયું હોય, કદાચ એની પરિસ્થિતિ નબળી હોય, કદાચ એના મા બાપ કદાચ એકલા હોય, તો આપણે એની સેવા કરશું.
ચોક્કસ ચોક્કસ. આ તો વિકલ્પ છે. આ તો હું જે પૂછ્યું ને તમને વિકલાંગતાનું, એ તો વિકલ્પ છે. ઇનકેસ તમે એમ કહો કે ના ના વિકલાંગતાવાળું ચાલે, તો કોઈ એવું વિકલાંગ પાત્ર હોય ને એને ધ્યાનમાં આવે તમારી વાત કે ના ના કાંઈ વાંધો નહીં, આપણે અમારો પ્રોબ્લેમ છે, તો તમને રજૂ કરે કે ભાઈ મને આ તકલીફ છે, તમારે અનુકૂળતા હોય તો એકાબીજાને કરવાનું.
હા હા હા
ઉપરાંત કોઈ એવા વ્યવસ્થિત બેન હોય, એ દુખાણા હોય, એને તકલીફ હોય અને કદાચ એ હાજા હોય અને જો એને તમારા જેવા પાત્રની જરૂરિયાત હોય કે તમારી મજબૂરી કે તમારી તકલીફ એ સમજે, હે, અને એને જો એમ થાય કે ના આમાં જોડાવા જેવું છે, તો અચૂક તમારો કોન્ટેક્ટ કરશે.
હા, એ તો બરાબર ને. હા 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 હા.
બરાબર છે? આપણે એમાં તમારો નંબર હશે, તમારો એમાં ફોટો હશે.
નહીં નહીં, એ તો બરાબર ને.
બરાબર?
હા હા.
હાજી, તમારો મને ફોટો મોકલી દો એટલે આપણે અચૂક તમારું ઓડિયો મૂકશું અને સારામાં સારું પાત્ર મળી જાય એવી આપણે આશા રાખીએ. બરાબર છે?
રેડી.
ભલે ભલે હો ભાઈ, કાંઈ વાંધો નહીં, મૂકશું આપણે ઓડિયો.
હા.
હા હા
હું ત્યાંથી લાઈ થાય ને એટલે તમને ફોન કરી પેલા.
હાજી, કરજો કરજો, હું તો જોઈશ જોઈશ હો, તમારું કામ હું ચેક કરું ને કેમ કેવું કરો છો એમ.
હા. કે જાદવ બાપાના મંદિરે જે સેટ બનાવવાનો છું ને.
એમ એમ. હમ.
હા, એટલે.
ના ના, કેજો કેજો, કાંઈ વાંધો નહીં. એવું હોય તો મને લિંક મોકલી દેજો. તમે જ્યારે કરવાના હોય ને ત્યારે મને લિંક મોકલી દેજો.
હા હા
ભલે આ તો લાઈવ થાવ ને પછી એની લિંક મોકલી દો ને તો હું ગમે ત્યારે પછી જોઈ શકું ખરો.
હા હા.
હાજી હાજી, મોકલી આપજો હો.
ને એ હિતેશભાઈની મુલાકાત કરાવીશ.
ચોક્કસ ચોક્કસ, કરાવજો કરાવજો.
હિતેશભાઈ આપણે બ્રિજેશભાઈ બીજું મકવાણા છે ને.
બ્રિજેશભાઈ, કાંઈ વાંધો નહીં. હા હા, મને આનંદ થશે, વાત કરાવજો મને હો.
હા હા હા.
ભલે ભાઈ હો ભાઈ.
હે હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.